દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના સારોલીમાં મેટ્રોના બ્રિજનો સ્પાન નમી પડવાની ઘટના બાદ સંપૂર્ણ રસ્તો બંધ કરી યુદ્ધના ધોરણે બ્રિજનો સ્પાન ઉતારી દેવાની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સુરતના સારોલી ખાતે મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમી પડ્યો હતો, જેને લઈ પોલીસ સહિત અધિકારીઓ અને નગરસેવકો સ્થળે દોડી ગયા હતા અને રસ્તો બંધ કરી કામગીરી કરાઈ હતી. તો મેટ્રોના અધિકારીઓ દ્વારા સંપૂર્ણ રસ્તો બંધ કરી દઈ બ્રિજનો સ્પાન ઉતારવાની કામગીરી શરૂ કરી દીધી છે. તો બ્રિજ બનાવવામાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.